સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો લાગ્યો છે અને નર્મદાથી મોટા સમાચાર મળી રહ્યા છે. તે મુજબ પાંચસોથી વધુ લોકોએ ભાજપ કોંગ્રેસ છેડો ફાડી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. નર્મદાના તિલકવાડા વિસ્તાર તાલુકામાં કંથરપુરા ગામ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું, જેમાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. આ ગુજરાત જોડો જનસભામાં નર્મદા જિલ્લા ભાજપમાંથી જિલ્લા પંચાયત ઉપપ્રમુખમાં ચૂંટાયેલા અને બે બે વાર તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા એવા દિનેશભાઈ રામાભાઈ તડવી ભાજપ સાથે પોતાનો છેડો ફાડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપ છોડીને આવેલા દિનેશભાઈ તડવી ખૂબ જ મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ સાથે જ આજુબાજુના ગામના માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને આજુબાજુના ગામમાંથી આવેલા યુવાઓ અને ગામના વડીલોએ પણ ભાજપ અને કોંગ્રેસથી છેડો ફાડી અંદાજે કુલ પાંચસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને તેઓ આપણા વિસ્તારમાંથી જ આવે છે એવા આપણા દિનેશ કાકાજી અને તમામ આજુબાજુ ગામથી પધારેલ મારા યુવા સાથી મિત્રો, ગામના વડીલશ્રીઓ, ભાઈઓ બહેનો અને મારા યુવા સાથી મિત્રનું આ તમામનું આ જાહેર મંચ પરથી અમે દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. હમણાં ચૂંટણી આવે, આ દૂધ ડેરીની ચૂંટણી આવે છે, તમે જુઓ ત્યાં ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અંદર અંદર લડાઈ રહ્યા છે અને ઘણા બધા નેતાઓ તો એવા છે જેમને ટિકિટો હમણાં ભારતીય જનતા પાર્ટી આપી દીધી કે જેમનું ત્યાં ગાડી દૂધમાં મંડળીમાં નામ નથી, તેમના ઘરે એક લીટર દૂધ નથી આવતું અને તેવા લોકો આજે આપણી આપણું કમાન સંભાળી રહ્યા છે. સંભાળે છે ને? તમે બધા જોવો છો કે નથી જોતા? આ સોશિયલ મીડિયામાં લડાઈ છે ને ભરૂચ દૂધ ધારા ડેરી માટે. એટલે આપણે બધાએ જાગવું પડશે. આ નેતાઓ જે મોટા મોટા જે વર્ષોથી આપણા લોકોને દબાવી દબાવીને જે લોકો નેતાઓ બેઠા છે એ લોકો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે અને આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ ડેડિયાપાડાનો ધારાસભ્ય એ ભ્રષ્ટાચાર ઉજાગર કરે છે તો તેને જેલમાં પૂરી દેવામાં આવે છે.
આમ આદમી પાર્ટી દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગુજરાત જોડો જનસભાનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ જનસભામાં અલગ અલગ નેતાઓ દ્વારા સભાઓ તો યોજવામાં આવે જ છે. આ ઉપરાંત પાર્ટીમાં જોડાવા ઈચ્છતા લોકો ખેસ પહેરીને પાર્ટીમાં તેમનું સ્વાગત કરવામાં આવે છે. હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે, વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી છે તે પૂરા ઉત્સાહમાં જોવા મળી રહી છે, ત્યારે વધુ નેતાઓ આપમાં જોડાતા તેમનો આત્મવિશ્વાસમાં વધારો થયો જ છે અને ભાજપને પણ મોટો ઝટકો લાગ્યો છે.
આ સમગ્ર મુદ્દાને લઈને આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.